સરકારના ટેલિકોમ્યુનિકેશન મંત્રાલયે એક મહત્વપૂર્ણ આદેશ જારી કરીને એપલ, સેમસંગ, વિવો અને ઓપ્પો સહિત તમામ સ્માર્ટફોન કંપનીઓને સંચાર સાથી નામની સરકારી સાયબર સુરક્ષા એપ પ્રી ઇન્સ્ટોલ કરવાનો નિર્દેશ આપ્યો છે. નવા ઉપકરણોમાં આ એપ ફરજિયાત રીતે ઇન્સ્ટોલ કરવાની અને વપરાશકર્તા તેને અક્ષમ કે અનઇન્સ્ટોલ ન કરી શકે તેવી સ્પષ્ટતા કરવામાં આવી છે. કંપનીઓને આ પગલું અમલમાં મૂકવા માટે નેવું દિવસની સમયમર્યાદા આપવામાં આવી છે. સંચાર સાથી મારફતે વપરાશકર્તાઓ ખોવાયેલા અથવા ચોરાયેલા ફોનને તરત બ્લોક કરી શકે છે. એપમાં ચક્ષુ ફીચર દ્વારા શંકાસ્પદ કોલ, એસએમએસ અને વોટ્સએપ મેસેજની ફરિયાદ નોંધાવી શકે છે. વપરાશકર્તાઓ પોતાના નામે રજિસ્ટર્ડ બધા મોબાઈલ નંબરો પણ ચકાસી શકે છે અને અનધિકૃત કનેક્શનની જાણ પણ કરી શકે છે. સરકારી દાવા મુજબ એપ લોન્ચ થયા પછી પચાસ લાખથી વધુ ડાઉનલોડ થયા છે અને સાડત્રીસ લાખ કરતાં વધુ ચોરાયેલા અથવા ખોવાયેલા ફોન બ્લોક થયા છે, જ્યારે ત્રણ કરોડથી વધુ ફ્રોડ કનેક્શન અટકાવવામાં આવે છે. ડીઓટીનો હેતુ ડુપ્લિકેટ આઈએમઈઆઈ, નકલી સિમ અને મોબાઈલ છેતરપિંડીને મોટા પાયે નિયંત્રણમાં લેવાનો છે. પહેલેથી માર્કેટમાં રહેલા ઉપકરણોમાં આ એપ સોફ્ટવેર અપડેટ દ્વારા ઉમેરવામાં આવશે. સેકન્ડ હેન્ડ ફોન ખરીદનારા લોકો માટે પણ આ એપ ફાયદાકારક સાબિત થશે, કારણ કે વપરાશકર્તા બ્લેક લિસ્ટેડ આઈએમઈઆઈ મેન્યુઅલી ચેક કરી શકે છે.